Shri Sapteshwar Mahadev અને તપોભૂમિ સાર્વજનિક ટ્રસ્ટ તથા મહારુદ્રયાગ યજ્ઞ સમિતિ સપ્તેશ્વર દ્વારા સપ્તેશ્વર મહાસમિતિ મહાદેવ ધામ, મુપો આરસોડિયા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતે ત્રિદિવસીય હોમાત્મક મહારુદ્રયાગ તથા પાર્વતીજીને નંદી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. આ આયોજન તારીખ 1થી 3 જૂન અણમોલ અવસર ઉજવાઈ ગયો. આ આયોજનમાં યજ્ઞ, જળયાત્રા, શોભાયાત્રા, હોમ કર્મ, સંયમ આરતીનો સમાવેશ કરેલ. 2 દિવસ હેમંત ચૌહાણને ભીખુદાન ગઢવીના દાયરા યોજેલ. આ સમયે દાતાશ્રી કાંતાબેન છગનભાઈ જયસ્વાલ, દીપકભાઈ છગનભાઈ જયસ્વાલ, ભારતીબેન દીપકભાઈ જયસ્વાલ, મનીષભાઈ મૂલચંદભાઈ પટેલ, સપ્તેશ્વર પ્રમુખ શ્રી કરશનભાઈ ચૌધરી, સુરેન્દ્રસિંહ વિક્રમસિંહ ચૌહાણ, દશરથભાઈ મહારાજ, મુકેશભાઈ મૂલચંદભાઈ પટેલ, સુરેશભાઈ જીવણભાઈ માઢી, ચૌહાણ કેસરીસિંહ કચરુસિંહ, બારોટ વિજયકુમાર પ્રવીણભાઈ, કાંતિલાલ પ્રભુદાસ પટેલનું અતિ ભવ્ય સન્માન કરેલ. ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ ગયું. SN Patel, Patan news 24, Patan.
Sapteshwar ધામ તપોભૂમિ આરસોડિયા, તાલુકો ઈડર ખાતે તારીખ 1, 2, 3 જૂન જે ત્રિદિવસીય હોમાત્મક મહાયાગ યજ્ઞ તથા પાર્વતી નંદીજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વિશે આપ શ્રીમાન શું કહેવા માગો છો?
આજે આ પવિત્ર તપોભૂમિ કે જે સંગમ સ્થળ છે, ઐતિહાસિક સ્થળ છે, જ્યાં સતયુગ વખતના આજથી 3400 વર્ષ પહેલાં જે સાત ઋષિઓ થઈ ગયા, એ સાત ઋષિઓ અહીંયા તપ કરેલું અને એ એટલા માટે અહીંયા તપોભૂમિ કહેવાય છે. અહીંયા સ્વયંભૂ શિવજીના સાત લિંગ છે અને જે લિંગ પણ જે આકાશમાં જે સપ્ત ઋષિઓ જે સાતેરા કહેવાય એ રીતે અહીંયા પણ લિંગ પથરાયેલા છે. તો અહીંયા સ્વયંભૂ અભિષેક થાય છે અને સ્વયંભૂ ગંગાજીનો 24 કલાક ધારા ચાલુ રહે છે. આજે આ જે હોમાત્મક યજ્ઞ, મહાયજ્ઞ તેમજ નંદીજી અને મા પાર્વતીની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમારા યજમાન અને જે દાતા છે એવા દીપકભાઈના સાનિધ્યમાં થઈ રહ્યો છે. અમે ટ્રસ્ટના પ્રમુખ તરીકે ગૌરવ લઈએ છીએ. અમારા ટ્રસ્ટની સાથી સમિતિ કે જે યજ્ઞ સમિતિના અમારા ઉત્સાહી કાર્યકરો, અમારા બાજુમાં જોઈ શકો નારાયણભાઈ, જે રાત દિવસ આ અમારા ગિરીશભાઈ અને તમામ યજ્ઞ સમિતિના સભ્યો ખભે ખભા મિલાવી રાત દિવસ મહેનત કરી અને આ જે અવસર છે એને સંપન્ન કરવામાં જે પુરુષાર્થ કર્યો છે એને હું બિરદાવું છું. આ તબક્કે હું સર્વેને અમારા સપ્તેશ્વર દાદાના ચારે હાથ એમના ઉપર રહે, એમના સદાય જીવન સુખી રહે એવા આશીર્વચન પણ માગું છું. હર હર મહાદેવ, જય સપ્તેશ્વર.